સુરતના નાનપુરા ખાતે આવેલા પોસ્ટ ઓફિસમાં કામ કરતા અને વયમર્યાદા નિવૃત્ત થયેલા કર્મચારીનો આજે વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો. સુરતમાં અનેક સરકારી અને ખાનગી સંસ્થાઓમાં વર્ષો સુધી કામ કરી નિવૃત્ત થતા કર્મચારીઓનું વિદાય સમારંભ યોજાય છે, ત્યારે સુરતના નાનપુરા ખાતે આવેલા પોસ્ટ ઓફિસમાં કામ કરતા અને વયમર્યાદાએ નિવૃત્ત થયેલા જીતુભાઈ પટેલ આજે 31મી ઓક્ટોબર 2022ના રોજ રિટાયર્ડ થયા. તેમનું સન્માન સાથે વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો.
મારું નામ જીતુભાઈ પટેલ.
જીતુભાઈ, આજે તમારો વિદાય સમારંભ હતો, શું કહેશો?
હવે આજ દિન સુધી તો ભગવાનની દયાથી અમે જે કંઈક કામ નિષ્ઠાથી અને પ્રમાણિકતાથી કર્યું છે અને આજે મારો છેલ્લો દિવસ છે વિદાય માટે, તો એના માટે તો હું કંઈક મારા પોતાની જાતના વખાણ હું જાતે નહીં કરી શકું. પબ્લિકે જે કીધું તે સાહેબે અમારા કીધું ને એ મારો ઓપિનિયન સાહેબ પાસેથી લઈ લો તમે, અમારા સાહેબ પાસેથી.
કેટલી યાદગીરી રહેશે, ખાસ કરીને આટલા વર્ષથી તમે કામ કરો છો?
જીવન પર્યંત જ યાદગીરી આ રહેશે. અને અમારા બલ્લુભાઈ સાથે બહુ ટૂંકા સમયમાં અમે એટલા બધા નજીક આવ્યા છે કે આ જાણે કે અમે વર્ષોનો નાટો હોય એવી રીતે અમે ભેગા થયા છે.
વર્ષો સુધી પોસ્ટ ઓફિસમાં ફરજ બજાવી નિવૃત્ત થયેલા જીતુભાઈ પટેલના વિદાય સમારંભમાં તેમનું સન્માન કરાતા તેમની આંખોમાં આજે હર્ષના આંસુ જોવા મળ્યા હતા. અઝહર કુર્સી સાથે હર્ષદ સેઠા.